કે એલ એન રાવ રાજ્યના ઇન્ચાર્જ DGP બન્યા છે. કે એન એલ રાવને રાજ્યના ઇન્ચાર્જ DGP બનાવવામાં આવ્યા છે. ફરી એકવાર Zee ચોવીસ કલાકના અહેવાલ પર મહોર લાગી છે. કે એલ એન રાવ રાજ્યના ઇન્ચાર્જ DGP બન્યા છે. DGP વિકાસ સહાય બાદ હવે રાજ્યના પોલીસ વડાનો ચાર્જ કે એલ એન રાવ પાસે રહેશે. થોડી જ વાર પહેલા આપની ચેનલ Zee ચોવીસ કલાકે જણાવ્યું હતું કે હાલ ઇન્ચાર્જ ડીજીપીનો ચાર્જ જે વરિષ્ઠ અધિકારી છે કે એલ એન રાવને સોંપવામાં આવી શકે છે અને Zee ચોવીસ કલાકનો આ અહેવાલ સંપૂર્ણપણે સત્ય સાબિત થયો છે. અત્યાર સુધી રાજ્યના નવા ડીજીપીના નામ પર સસ્પેન્સ યથાવત હતું, પરંતુ હવે આ સસ્પેન્સ ખુલી ગયું છે અને આપની ચેનલ Zee ચોવીસ કલાકનો અહેવાલ સંપૂર્ણપણે સત્ય સાબિત થયો છે. કે એલ એન રાવ વરિષ્ઠ આઈપીએસ અધિકારીને રાજ્યના ઇન્ચાર્જ DGP બનાવવામાં આવ્યા છે. હાલ રાજ્યના ફૂલ ટાઈમ DGP તરીકે, એટલે કે ફૂલ ટાઈમ પોલીસ વડા તરીકે કોઈને ચાર્જ નથી સોંપવામાં આવ્યો. કે એલ એન રાવ છે, વરિષ્ઠ પોલીસ અધિકારી છે. સીઆઈડી ક્રાઇમના વડા તરીકે પણ તેઓ કાર્યરત રહી ચૂક્યા છે. તેમને રાજ્યની સુરક્ષાનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. એટલે કે ગુજરાત રાજ્યની પોલીસ, ગુજરાત રાજ્યની સુરક્ષા, શાંતિ જાળવવાની તમામ જવાબદારી હવે કે એલ એન રાવને આપવામાં આવી છે.